શાંતિ, સલામતી અને સુરક્ષાની વાતોના વચ્ચે ahemdabadમાં ફરી એક વખત કાયદો વ્યવસ્થાના લીરે લીરા ઉડ્યા હતા અને જૂની અદાવતમાં એક 22 વર્ષીય યુવક છે તેને 7થી વધારે લોકો પ્રાણઘાતક હથિયારો સાથે રહેસી નાખે છે. આ ઘટનાનો વીડિયો વાયરલ થતાં પોલીસ દોડતી થઈ હતી. પોલીસે ત્રણને ઉપાડી લીધા અને આ ઘટનાને લઈને એસીપીએ પણ વિગતો આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ahemdabadમાં ફરી એક વખત કાયદો વ્યવસ્થા છે તેના સામે આંગળીઓ ચિંધાય તેવી એક ઘટના બની છે. કેમ કે નીતિન પટણી નામનો એક યુવક છે તે ahemdabadના કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું કોમ્પ્લેક્સ છે, આ સફલ કોમ્પ્લેક્સમાં નોકરી કરતો હતો અને તે સમયે આ ચાઇના ગેંગનો મુખ્ય સાગરીત સતીશ પટણી અને તેના સાગરીતો ત્યાં જાય છે, તેને મારે છે અને તેનું અપહરણ કરી લે છે અને ત્યાર પછી તેને મેઘાણીનગર લાવવામાં આવે છે અને મેઘાણીનગરના જાહેર રસ્તા પર તેના પર પ્રાણઘાતક હથિયારો સાથે આ સતીશ પટણી અને તેના સાગરીતો હુમલો કરે છે અને જોત જોતામાં આ યુવક છે તે મોતને ભેટે છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં લોકો ભયભીત પણ બન્યા હતા અને પોલીસનો અસામાજિક તત્વોમાં ડર છે કે નહીં તેવા સવાલો પણ ઉપસ્થિત થયા હતા. હત્યાની ઘટનાને લઈને કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અપહરણ અને હત્યાના જે ઘટના બની હતી તેનો ગુનો દાખલ થાય છે અને સમગ્ર ઘટનાને લઈને એસીપી યુવરાજસિંહ ગોહિલે વિગતો આપી છે.
ગઈકાલે કાગડાપીઠ વિસ્તારના સફલ 3 માર્કેટમાં નોકરી કરતા નીતિન સંપતભાઈ લક્ષ્મણભાઈ પટણી નાઓની કોઈ વ્યક્તિઓ અપહરણ કરીને લઈ ગયેલ છે તેવી માહિતી મળતા તાત્કાલિક કાગડાપીઠ પોલીસની ટીમે આ અનુસંધાને આગળની કાર્યવાહી કરતા પ્રાથમિક લેવલે જાણવા મળેલું કે એ વ્યક્તિને અપહરણ કરીને મેઘાણીનગર વિસ્તારમાં લઈ જઈને તેઓને માર મારવામાં આવે છે. ત્યારબાદ માર માર્યા બાદ તેઓને ઈજા ગંભીર થતાં તેઓનું મૃત્યુ થયેલ હતું. જે અનુસંધાને તાત્કાલિક કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ અનુસંધાને મર્ડર વિથ અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં ગણતરીના કલાકોમાં જ આ ગુના અનુસંધાને અલગ અલગ 3 વ્યક્તિઓની ધરપકડ કાગડાપીઠ પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. જેમાં આ 3 વ્યક્તિનું નામ છે વિજય ઉર્ફે બટ્ટો પ્રેમાભાઈ વાઘેલા, જેઓ કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે, મજૂરીનું કામ કરે છે. શૈલેષ રામસિંગાર ગૌતમ, તેઓ પણ ઇલેક્ટ્રિક કામ કરે છે અને કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે. અને ત્રીજા વ્યક્તિ છે પૂનમ વીરચંદભાઈ પટણી. તેઓ ત્રણેય વ્યક્તિઓની જેમાંના 2 વ્યક્તિઓ અપહરણમાં સાથે હતા અને ત્રીજા વ્યક્તિ રિક્ષા સાથે હતા. જે અનુસંધાને ત્રણેય વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનામાં ઉપયોગમાં લેવાયેલ 2 રિક્ષાઓને પણ કબજે કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
રિક્ષા ચાલક કોણ હતું સર?
આમાં પૂનમ વીરચંદભાઈ પટણી છે, તેઓ રિક્ષા ચાલક હતા.
સાહેબ, મુખ્ય આરોપી કોણ હતું અને માટે અપહરણના મર્ડર?
આ લોકોને આ અગાઉ 19 તારીખે મેઘાણીનગર વિસ્તારમાં એક ઝઘડો થયેલો હતો, ત્યાં પણ એટેમ્પ ટુ મર્ડરની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી 19મી તારીખે. જે અનુસંધાને તે ગુનામાં આ જે મરણ જનાર છે તેઓનું આરોપીમાં નામ હતું. જે અનુસંધાને એ પોતાનો એક અંગત અદાવત રાખીને આ વ્યક્તિને અહીંયા સફલ 3 વિસ્તારમાંથી ઉપાડીને તેઓએ જે જગ્યાએ ઝઘડો થયેલ હતો તે જગ્યાએ લઈ જઈને તેઓને માર મારવામાં આવેલ હતા. આગળની તપાસમાં જાણવા મળેલ છે કે આમાં જે આરોપી છે વિજય ઉર્ફે ભટ્ટો પ્રેમાભાઈ, જેઓને ધરપકડ કરવામાં આવી છે, તેઓ વિરુદ્ધ પણ શરીર સંબંધી 5-6 ગુના નોંધાયેલ છે, જેમાં પાસા અને શરીર સંબંધી ગુના નોંધાયેલ છે. આ ઉપરાંત અલગ અલગ 6 વ્યક્તિઓનું પણ નામજોગ એફઆઈઆર લેવાયેલ છે, જેમાંના નામ છે સતીશ ઉર્ફે સત્યો વિઠ્ઠલભાઈ પટણી, બીજા છે વિશાલ ઉર્ફે બુક્કો કિશનભાઈ દંતાણી, મહેશ ઉર્ફે કટ્ટો રાજુભાઈ પટણી, બાવો રાજુ રાજ ઉર્ફે સેસુ અને સાજન વિરુદ્ધ પણ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે. અન્ય આરોપીઓ જે પકડાયા નથી તે અનુસંધાને અલગ અલગ 5 ટીમો બનાવવામાં આવેલી છે, જેમાં મેઘાણીનગર, કૃષ્ણનગર, કાગડાપીઠ, ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબી ઝોન 6ની ટીમ અલગ અલગ કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં આ આરોપીને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
ચાઇના ગેંગના મુખ્ય આરોપીનો ભૂમિકા છે અને આ ગેંગની માથાકૂટ શું છે?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ આ હાલ તપાસ ચાલુ છે. આ અનુસંધાને સતીશ ઉર્ફે સત્યાનું ચાઇના ગેંગમાં ઇન્વોલ્વમેન્ટ હોય એવું તેવું પ્રાથમિક જાણવા મળ્યું છે. આગળની તપાસ હાથ ધરતા બીજી જે હકીકત મળશે તે જાણ કરવામાં આવશે.
કેટલા આરોપીઓ છે હત્યા?
હાલ 3 આરોપીને પકડેલ છે, તે સિવાય અલગ અલગ 6 આરોપીઓના નામ અને અન્ય આરોપીનો જે અજાણ્યા ઈસમો છે જે રાયોટિંગમાં, તેની પણ આગળની તપાસ હાથ ધરીને સીસીટીવી ફૂટેજ અને આરોપીના પકડ્યાના નિવેદન અનુસંધાને જેટલા પણ આરોપી આ ગુનામાં સંડોવાયેલ હશે તેઓને પકડીને યોગ્ય ન્યાય અપાવવાની કોશિશ.
જે પ્રકારે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં આ 7થી વધારે લોકોએ ભેગા થઈ આ નીતિન પટણીની હત્યા કરી હતી. મામલે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો અને પોલીસે 3 આરોપીઓને ઉપાડ્યા છે. તેમના નામની વાત કરીએ તો વિજય વાઘેલા, શૈલેષ ગૌતમ અને પૂનમ પટણી, આ ત્રણે ત્રણને ઉપાડ્યા છે. અને ઘટનાની વિગતવાર વાત કરીએ તો જૂની અદાવતમાં આ ઘટના બની હતી ને જે મુખ્ય સાગરીત છે સતીશ પટણી, તેના ભાઈને 19 ઓગસ્ટના રોજ આજ મેઘાણીનગરના વિસ્તારમાં ઘંટી સ્ટેન્ડ પાસે જાહેરમાં માર મારવામાં આવ્યો હતો અને જે જગ્યાએ તેને માર મારવામાં આવ્યો હતો તે જ જગ્યાએ આ નીતિન પટણી છે તેને સતીશ પટણી અને તેના સાગરીતો ત્યાં લાવે છે, તેને જાહેરમાં માર મારે છે અને તેને મોતને ઘાટ ઉતારે છે. આ ઘટનામાં જે આરોપીઓના નામ છે જેમાં સતીશ પટણી, વિશાલ પટણી, મહેશ પટણી, બાઓ સાજન, રાજ ઉર્ફે શેષુ અને અજાણ્યા શખ્સોના સામે ગુનો નોંધી લેવામાં આવ્યો છે અને 3 આરોપીઓને પોલીસે દબોચી પણ લીધા છે. આમ જે પ્રકારે અમદાવાદના કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાની ઘટના બની હતી તેમાં 3 આરોપીઓ પોલીસે દબોચ્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.